ભરૂચ ભોલાવ એસટી ડેપોના પાછળના ભારે ટાયરના ગોડાઉનમાં ભીષણ આગ લાગતા દોડધામ. ભરૂચ શહેરના ભોલાવ વિસ્તારમાં આવેલ એસટી ડેપોના પાછળના ભાગે આવેલા ટાયર પ્લાન્ટના ગોડાઉનમાં અચાનક આગ ભભૂકી ઉઠતા હડકંપ મચી ગયો હતો. ટાયરમાં લાગેલી આગના કારણે આકાશમાં ઘનઘોર કાળા ધુમાડાના ગોટા નજરે પડ્યા હતા. આ ઘટનાની જાણ થતાં ભરૂચ નગરપાલિકા ફાયર બ્રિગેડ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી પાણીના મારો ચલાવી આગ કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધર્યા હતા. ઘટના દરમિયાન કોઈ જાનહાનિ ન થતાં કામદારો સહિત તમામએ રાહતનો શ્વાસ લીધો હતો. આગ કયા કારણોસર લાગી છે તે અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આગ લાગતા ભરૂચ મામલતદાર એમડી મિસ્ત્રી સહિત વહીવટી તંત્ર પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આગ કાબૂમાં લેવા માટે નગરપાલિકાના ત્રણ ફાયર ફાઇટર તેમજ જીએનએફસી ફાયર ફાઇટરના બે ફાયર ફાઇટરની મદદથી આગ ઉપર કાબૂ મેળવવામાં આવ્યો હતો.
મારું નામ શૈલેષ એ સાસિયા છે. હાલ ભરૂચ નગરપાલિકાના ફાયર ડિપાર્ટમેન્ટમાં ઇન્ચાર્જ ફાયર ઓફિસર તરીકે ફરજ બજાવું છું. અમારા કંટ્રોલ પર 12:15ની આસપાસ કોલ આવેલ કે ભરૂચના ભોલાવ એસટી ડેપોના ગોડાઉનમાં આગ લાગેલી છે. અમે ઘટના સ્થળે તાત્કાલિક પહોંચ્યા, ત્યાં જોયું તો ટાયરોનું ગોડાઉન હતું. ગોડાઉનમાં વેન્ટિલેશનના અભાવના કારણે અમારે એક દિવાલ તોડવી પડી હતી અને અમારા ત્રણ એક જેટલા ટેન્ડરો આ આગને ઓલાવવામાં કામે લાગ્યા હતા અને એક જીએનએફસીનું ટેન્ડર પણ બોલાવવામાં આવેલું.
સ્ટોક કેટલો હતો ગોડાઉનની અંદર?
તો ગોડાઉનમાં ટોટલ 170, 175 જેટલા ટાયરો હતા. એમનું કહેવું એવું હતું કે ગઈકાલે જ નવા ટાયરોનો સ્ટોક આવ્યો હતો, જે એમાં સ્ટોર કરેલો હતો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।